રાજકોટ જિલ્લા પોલીસના એસપી વિજયસિંહ ગુર્જરની સમયસૂચકતા અને તાત્કાલિક કાર્યવાહીના કારણે વ્યાજખોરના ત્રાસથી પીડિત એક વ્યક્તિનો જીવ બચાવી લેવાયો છે વ્યાજખોરોની હિંમત એટલી વધી ગઈ હતી કે તેણે પાંચ કરોડની જમીન પણ પચાવી પાડી હતી એસપી વિજયસિંહ ગુર્જરને ઉદયભાઈ શાહ નામના એક વ્યક્તિનો મેસેજ આવ્યો હતો જેમાં તેમણે લખ્યું હતું કે હું વ્યાજખોરોથી પીડિત છું આત્મહત્યા કરીશ હાલ સુરત છું મેસેજ મળતા જ એસપી ગુર્જરે તાત્કાલિક પગલાં લેવા માટે ટીમની રચના કરી હતી ફરિયાદીએ આ જ દિવસ સુધી બે લાખના બદલે રૂપિયા પાંચ લાખ એંસી હજાર ચૂકવી દીધા હતા આટલી મોટી રકમ ચૂકવવા છતાં આરોપી સતત ધમકીઓ આપતો હતો અને તેણે ફરિયાદીની અઢાર વીઘા જમીન જેની કિંમત આશરે પાંચ કરોડ રૂપિયા છે તે પણ પચાવી પાડી હતી અને ત્યાં પોતાનું બોર્ડ પણ મારી દીધું હતું આરોપી વિશ્વરાજસિંહ ચુડાસમા પર અગાઉ પણ ગુના દાખલ થયેલા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે પોલીસે હવે વ્યાજખોર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે રાજકોટ ગ્રામ્ય એસપીના સરકારી નંબર ઉપર એકવીસ તારીખના રોજ રાત્રિમાં એક મેસેજ આવ્યો જેમાં જો અરજદાર છે સિનિયર સિટીઝન છે ઉદયભાઈ હર્ષદભાઈ શાહ એ ભાયાવદરના મૂળ રહેવાસી છે એનો સ્ટ્રેસવાળો મેસેજ આવ્યો કે હું વ્યાજખોરીથી પીડિત થઈ ગયો છું અને આ વ્યાજખોરોના ત્રાસથી હું આત્મઘાત કરી રહ્યો છું અને હું સુરતમાં છું તો આ મેસેજ મળતા તરત જ આપણા ધોરાજીના એસપી શ્રી સિમરન ભારદ્વાજ અને ભાયાવદરના પીઆઈ વિજય પરમાર અને એલસીબીના પીઆઈ વિજય ઓડોદરા આ તમામ લોકોની એક ટીમ તૈયાર કરીને અને સૂચના આપી કે આપણે આ અને ઉદયભાઈની મદદ કરવાની છે ઉદયભાઈની લોકેશન જોતા ઉદયભાઈની લોકેશન સુરત શહેરના મૈદરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આની લોકેશન આવતી હતી મૈદરપુરા પીઆઈ સાથે વાત કરવામાં આવી અને ઉદયભાઈને ત્યાંથી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને એને સમજ કરીને પરિજનો સાથે આને ભાયાવદર મોકલવામાં આવ્યા ભાયાવદર આવતા જ ઉદયભાઈ સાથે પૂછતાછ કરી તો ખબર પડી કે ઉદયભાઈ બે હજાર વીસમાં બે લાખ રૂપિયા દસ ટકા વ્યાજથી વિશ્વરાજસિંહ ઉર્ફે વિશાલસિંહ બલવંતસિંહ ચુડાસમા ભાયાવદરનો રહેવાસી છે એના પાસેથી બે લાખ રૂપિયા વ્યાજ પર લીધા હતા અને એવ એના એવજમાં પાંચ લાખ અસ્સી હજાર રૂપિયા ચૂકવી દીધા હતા તેમ છતાં આ જો વિશાલસિંહ ઉર્ફે વિશ્વરાજસિંહ છે ઓ ઉદયભાઈની અઢાર વીઘા જેટલી વડીલો વડીલોપાર્જિત જગ્યા ઉપર કબજો કરી લીધો જેની બજાર કિંમત આશરે પાંચ કરોડ રૂપિયા છે અને આનો ઉપર કબજો કરીને ત્યાં પોતાના નામનો બોર્ડ નાખી દીધો અને એક પોતાનો મજૂર ત્યાં છોડી દીધો જ્યારે આશરે એક વર્ષ પહેલાં આ ઉદયભાઈ એની સાથે વાત કરવા માટે ગયા હતા કે ભાઈ અમારી જમીન તમે ખાલી કરો અને હું પૈસા ઓલરેડી પાંચ લાખ અસ્સી હજાર રૂપિયા બે લાખની એવજમાં ચૂકવી દીધા તો આને હથિયાર બતાવીને જાનથી મારવાની ધમકી પણ આપી તો ભાઈવદર પોલીસ સ્ટેશનમાં એના સંબંધમાં ગુના દાખિલ કરવામાં આવ્યો છે અને સરકારી પંચોની હાજરીમાં આ ભોગ બનનારની જો અઢાર વીઘા જમીન છે એનો પંચનામું કરવામાં આવ્યો છે અને જ્યારે આ પંચનામાની કાર્યવાહી ચાલતી હતી ત્યારે આરોપી છે ઓ પોતાનો કબજો એથી પોતાની ઈચ્છાથી રીમૂવ કરી દીધો અને હવે જમીન આને હેન્ડઓવર કરવાની કાર્યવાહી ચાલુ છે ભોગ બનનારને અને આરોપી ઉપર ત્રણ ગુના છે એક ભાયાવદર પોલીસ સ્ટેશનમાં એક જુગારનો કેસ દાખલ છે અને રાજકોટ શહેરમાં બી ડિવિઝન અને રાજકોટ તાલુકામાં બે વ્યાજખોરીના ગુના આરોપી ઉપર ઓલરેડી દાખિલ છે અને ભાયાવદર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો આઠ પાંચ ત્રણસો એકાવન ત્રણ આર્મ્સ એક્ટ અને ગુજરાત નાણાં ધીરધાર કરનાર અધિનિયમ બે હજાર ગ્યાર મુજબ ગુના દાખિલ કરવામાં આવ્યો છે અને ફરીથી અમે તમામ જનતાને અપીલ કરીએ છીએ કે એવો કોઈ વ્યાજખોર તમને ત્રાસ આપતો હોય જો સરકાર અપ્રૂવડ રેટ છે એનાથી વધારે તમારાથી પૈસાની ઉઘરાણી કરતો હોય પઠાની ઉગરાણી કરતો હોય કોઈ તમારી ગાડી કે જમીન ઉપર કબજો કરી લીધો હોય તો તમે પોલીસ સાથે સંપર્ક કરો અમે લોકો તમારી મદદ કરી કબજો કરી લીધો હતો ડાયરેક્ટ અને પોતાનો બોર્ડ ત્યાં નાખી દીધો હતો અને અરજદારને ધમકી આપતો હતો કે જે તમે જમીનમાં એન્ટર કરશો તો તમારી ટાંગા તોડી નાખીશ આરોપી હવે અટક થઈ ગયો આરોપીને ધરપકડ થઈ ગઈ છે અને આરોપી વ્યાજનો જ કામ કરે છે અને એક વ્યાજનો ઓફિસ પણ છે રાજકોટ શહેરમાં પણ અને ભાયાવદરમાં પણ અને ત્યાં બંને જગ્યા પંચનામો કરવામાં આવ્યો છે જ્યારે આ એફઆઈઆર દાખલ થતી હતી ત્યારે આરોપીને કદાચ ખબર પડી ગઈ તો બંને ઓફિસમાં ખાલી એક ચેકની રિકવરી થઈ છે બાકી કોઈ વસ્તુ રિકવર થઈ નથી આમાં બંને ઓફિસને જોતા એવું લાગે છે કે તમામ વસ્તુ ત્યાંથી રિમૂવ કરી દીધી હોય તો બંને ઓફિસમાં કંઈ નહીં મળ્યો અને બીજું જો હથિયાર વિષયમાં વાત કરી હતી તો આરોપી પ્રારંભિક પૂછતાછમાં એવું જણાવેલ છે કે એને એક મિત્રના ફાધરના નામનો હથિયાર છે ઓ હથિયાર આરોપી લઈને ગયો હતો જ્યારે ફરિયાદીને ધમકી આપી હતી તો આ મિત્રને એના ફાધરને અમે લોકો નોટિસ મોકલ્યો છે અને એને સંડોવણી રહેશે તો એના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે આમાં એના માટે અમે આના બંને ઓફિસમાં ભાવ ભાયાવદરવાળા ઓફિસમાં અને રાજકોટવાળા ઓફિસમાં બંને જગ્યાએ અમે સરકારી પંચોની હાજરીમાં જ પંચનામું કર્યું હતું લેકિન બંને ઓફિસમાં એ એકદમ સફાઈ કરી દીધી અને કદાચ પહેલાં ખબર હોય કે પોલીસ અમારા વિરુદ્ધમાં એફઆઈઆર કરી રહી છે તો બંને ઓફિસમાં કાંઈ નહીં મળ્યો તેમ છતાં અમે લોકો પૂછતાછ કરી રહ્યા છીએ અને એની સાથે કોણ કોણ લોકો એના સંપર્કમાં હતા એની વિષયમાં પણ અમારી ટીમ જો છે એલસીબી કામ કરી રહી છીએ અને જે જે લોકો ગુનાગાર છે અગર કોઈ એવિડન્સને ટેમ્પર કરશે કે એવિડન્સને રિમૂવ કરશે તો એના વિરુદ્ધમાં બી સખ્ત કાર્યવાહી કરવામાં આવશે